આંખમાં આંસુ કેમ?
અરે પઢિયાર રાજા, વાલસોય દીકરીને વળાવતા દરેક બાપના આંખમાં આંસુ જ હોય છે.
અરે અજમલ રાજા, તમારે પુત્ર કેટલા?
અરે પઢિયાર રાજા, લાશા, લક્ષ્મી, સગુણા, મારે ત્રણ ત્રણ દીકરી છે, પુત્ર એકે નથી.
અરે અજમલ રાજા, જો આવી ખબર હોત તો કદાપી એ પ્રતાપનો સંકોચ ન કરત. અટાણે મારા પિતાની જાન પાદર ભોગે માટે જાઓ.
અરે પઢિયાર રાજા, આવ્યા છો તો ચાલો મારા રંગમહેલમાં, ભોજન તૈયાર છે.
અરે અજમલ રાજા, અરે આ તો મા ભગવતીની કૃપા કહેવાય. પઢિયારને કેવા અઘરા નિયમ છે. હવે હું કહું અને તમે સાંભળો. હે આજે પઢિયાર કહું ને અજમલ સાંભળો. આજે પઢિયારના ગઢો પઢિયાર સમાચાર છે. આજે સવારે એ લગ્નો રે અજમલ તારે પાલન રે. આજે સવારે એ લગ્ની રે અજમલ તારે બધેયો દેખાય. નથી મોર કે વણ નથી જોય એ છોડીને અજમલ વાંજિયો કહેવાય. આજે સવારે એ લગ્નો રે અજમલ તારે ઘોડેલો બાંધો. નથી જોય એ છોડીને અજમલ વાંજિયો કહેવાય. આજે પોકરણ ગઢના પાદર પઢિયાર ઉતારે પડ્યા. રાજા વાજે આનલે અરે રાજા, કાન ખોલીને સાંભળી લ્યો, જ્યાં સુધી તમારે ઘરે પુત્રનું પારું ન બંધાય ત્યાં સુધી પિંગલગઢમાં પણ પગ ન.
અરે પઢિયાર રાજા, જાતા જાતા તમે પણ સાંભળી લો, જ્યાં સુધી મારે ઘેર પુત્રનું પારણું નહીં બંધાય ત્યાં સુધી પિંગલગઢમાં પગ નહીં.
આ!